જય કિસાન, જય આદિવાસી. દોસ્તો, સવાર સવારના તમને બધાએ અને ગુડ મોર્નિંગ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો. જો સવાર સવારનો વ્યૂ કેવો લાગે તમને છે ને? આ બાજુમાં ટાંકામાં પાણી પડે છે, અડધો ટાંકો ભરાયો છે આ. અને ગામમાં આરતી થાય છે અને આ વાડી છે. આ જો આ એરંડા કરેલા છે. અને દોસ્તો, જે શોર્ટ વીડિયો જોતો હોય ભાઈ કે બેન ગમે તે, તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પ્રેસ કરી દો કે જે થકી અમે વીડિયો બનાવીએ અને અમારું બ્લોગિંગ તમને જોવા મળે નોટિફિકેશનનું. તો જે થકી દોસ્તો, ફૂલ સપોર્ટ કરો કે અમે આગળ વધીએ અને તમને અમે.